કલ્પના કરો, રાજસ્થાનના પહાડોમાં એક એવો કિલ્લો છુપાયેલો છે જેની દિવાલ દુનિયાના એક મોટા અજાયબીને પણ ટક્કર આપે છે. શું કોઈ વિચારી શકે કે ભારતની પોતાની મહાન દિવાલ હોઈ શકે? ચાલો, આજે એની જ કહાની જાણીએ. આંકડો જુઓ, 36 કિલોમીટર. જરા આ અંતર વિશે વિચારો તો. આટલી લાંબી દિવાલ આખા કિલ્લાને એવી રીતે ઘેરી લે છે જાણે પહાડો પર કોઈ વિશાળ સાપ વીંટળાયેલો પડ્યો હોય. અને એટલે જ આ માત્ર એક કિલ્લો નથી, પણ એક લગભગ અભેદ્ય ગઢ છે. હા, બિલકુલ સાચું સાંભળ્યું. મહાન દિવાલ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ મગજમાં ચીન આવે, ખરું ને? પણ કુંભલગઢ એ વાતની સાબિતી છે કે ભારતમાં પણ એક એવી બીજી મહાન દિવાલ છે જે લંબાઈમાં દુનિયામાં બીજા નંબરે આવે છે. કમાલ છે ને? તો ચલો, આપણા પહેલા વિભાગમાં ઊંડા ઉતરીએ. જો, આ માત્ર એક લાંબી દિવાલ નથી, આ અરવલ્લીની પહાડીઓ પર બનેલો એક એવો કિલ્લો છે જે એને એકદમ અજેય વ્યૂહાત્મક ઊંચાઈ આપે છે. હવે ચાલો આ કિલ્લાની ભવ્યતાને થોડા આંકડામાં સમજીએ. એ રાજસ્થાનના રાજસમંદમાં છે, સમુદ્ર સપાટીથી 1100 મીટરની ઊંચાઈ પર. પણ સૌથી અદ્ભુત વાત તો એની પહોળાઈ છે, લગભગ 8 મીટર. જરા કલ્પના કરો, એક સાથે 7 ઘોડેસવાર પૂરી ગતિથી એના પર દોડી શકે. આ ખાલી શક્તિ બતાવવા માટે નહોતું, પણ સૈનિકોને ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટેની એકદમ શાનદાર વ્યવસ્થા હતી. કોઈ પણ મહાન નિર્માણ પાછળ એક મહાન દૃષ્ટિ હોય છે. તો સવાલ એ છે કે આ અસાધારણ કિલ્લા પાછળ કોણ હતું અને એમનો હેતુ શું હતો? ચલો જાણીએ. આ ભવ્ય નિર્માણ પાછળ જે વ્યક્તિ હતા એ હતા મહારાણા કુંભા, સિસોદિયા રાજપૂત વંશના એક મહાન રાજા. એમણે 1443માં આ સપનું જોયું અને વિચાર તો કરો, ફક્ત 15 વર્ષમાં, હા, 1458 સુધીમાં તો એમણે આખું વિશાળ સંકુલ બનાવીને તૈયાર કરી દીધું. અને એમાં ખાલી દિવાલો જ નહીં પણ 360 જેટલા મંદિરો પણ હતા. એ જમાનાની એન્જિનિયરિંગ માટે તો આ એક ચમત્કાર જેવું જ હતું. પણ સવાલ એ થાય કે આટલા મોટા અને મજબૂત કિલ્લાની જરૂર જ કેમ પડી? કારણ એ હતું કે એ સમયે મેવાડની જે રાજધાની હતી, ચિત્તોડગઢ, એના પર દુશ્મનોના હુમલાનો ભય સતત રહેતો. મહારાણા કુંભાને એક એવી સુરક્ષિત જગ્યા જોઈતી હતી, એક એવો ગઢ જે મુશ્કેલીના સમયમાં રાજપરિવાર માટે એક અતૂટ ઢાલ બની શકે. અને એનો જવાબ હતો કુંભલગઢ. હવે આપણે ઇતિહાસમાંથી થોડાક રહસ્યમય અને નાટકીય દંતકથા તરફ જઈએ.
કહેવાય છે કે આ કિલ્લાના પાયામાં ફક્ત પથ્થર અને ચૂનો જ નથી, પણ એક બલિદાનની કહાણી પણ છુપાયેલી છે. શરૂઆતમાં મહારાણા કુંભા એક બહુ જ અજીબ અને ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. કારીગરો આખો દિવસ મહેનત કરીને જે દિવાલ બનાવતા, એ રાત્રે કોઈક અદૃશ્ય શક્તિ દ્વારા તૂટી જતી. રોજ આવું જ થતું. દિવસો વીતતા ગયા, પણ આ રહસ્યમય ઘટના રોકાઈ નહીં. આખરે થઈ શું રહ્યું હતું? આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે મહારાણા કુંભા એક ઋષિ પાસે ગયા અને ઋષિએ જે કહ્યું એ ખરેખર ચોંકાવનારું હતું. એમણે કહ્યું કે કોઈ દૈવી શક્તિ આ કામથી નારાજ છે અને એ અવરોધ ઊભો કરી રહી છે અને એને શાંત કરવાનો ફક્ત એક જ રસ્તો હતો, એક માનવ બલિદાન. પણ એમાં એક શરત હતી. આ બલિદાન કોઈના પર લાદી શકાય નહીં, એ સંપૂર્ણપણે સ્વૈચ્છિક હોવું જોઈએ.
આ સાંભળીને તો બધા જ સ્તબ્ધ થઈ ગયા. અને ત્યારે એ ઋષિએ પોતે જ આગળ આવીને કહ્યું કે એ બલિદાન આપવા તૈયાર છે. પણ એમણે ત્રણ શરતો મૂકી. પહેલી, કે એ પોતે બલિદાન આપશે. બીજી, જ્યાં એમનું કપાયેલું માથું પડે બરાબર એ જ જગ્યાએ કિલ્લાનો મુખ્ય દરવાજો બનશે. અને ત્રીજી, જ્યાં એમનું ધડ ચાલીને અટકે ત્યાં મુખ્ય કિલ્લાનું નિર્માણ થશે.
મહારાણા કુંભાએ ભારે હૃદયે આ શરતો માની લીધી અને દંતકથા કહે છે કે ઋષિના બલિદાન પછી જાણે કોઈ ચમત્કાર થયો. પેલી દિવાલો પડવાનો બંધ થઈ ગયો અને કિલ્લાનું નિર્માણ કોઈપણ અવરોધ વગર પૂરું થયું. આ કહાની આજે પણ આ કિલ્લાના પાયા સાથે જોડાયેલી છે. કુંભલગઢ માત્ર એક લશ્કરી ચોકી નહોતી, બિલકુલ નહીં. એની દિવાલોની અંદર તો એક આખું શહેર વસતું હતું. તો ચાલો હવે જોઈએ કે આ મહાન દિવાલોની અંદર જીવન કેવું હતું. આ કિલ્લાની અંદરની દુનિયાની એક ઝલક જુઓ. અહીં 360થી પણ વધારે હિન્દુ અને જૈન મંદિરો હતા. રાજાઓ માટે આલીશાન મહેલો હતા, સૈનિકો માટે રહેવાની વ્યવસ્થા હતી. એટલું જ નહીં, પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે અદ્ભુત જળસંગ્રહ સિસ્ટમ પણ હતી. ખરા અર્થમાં આ એક આત્મનિર્ભર શહેર હતું. અને આ કિલ્લાના ઇતિહાસમાં એક સોનેરી પાનું ત્યારે લખાયું જ્યારે અહીં મેવાડના એક મહાન યોદ્ધા મહારાણા પ્રતાપનો જન્મ થયો. તારીખ હતી 9 મે 1540. એટલે આ કિલ્લો માત્ર રક્ષણનું પ્રતીક નથી, પણ એક મહાન નાયકના જન્મનો સાક્ષી પણ છે.
કિલ્લાના સૌથી ઊંચા શિખર પર આવેલો છે બાદલ મહેલ, જેનો અર્થ થાય છે વાદળોનો મહેલ. આ મહેલ 19મી સદીમાં બન્યો હતો અને એનું નામ બિલકુલ સાર્થક છે. એ એટલી ઊંચાઈ પર છે કે ચોમાસામાં વાદળો જાણે એને સ્પર્શ કરવા આવતા હોય એવું લાગે અને અહીંથી જે દૃશ્ય દેખાય છે એ ખરેખર સ્વર્ગ જેવું હોય છે.
અને હવે આપણે આવીએ છીએ આ કિલ્લાના સૌથી મહત્વપૂર્ણ વારસા પર, એ છે એની અજેય પ્રતિષ્ઠા. આ એક એવો કિલ્લો છે જેણે ઇતિહાસમાં દુશ્મનોને હંમેશા નિરાશ જ કર્યા છે.
ઇતિહાસ પોતે આ દિવાલોની તાકાતનો સાક્ષી છે. જુઓ, 1457માં ગુજરાતના શક્તિશાળી સુલતાન અહેમદ શાહ પહેલાએ હુમલો કર્યો, પણ નિષ્ફળ રહ્યા. એના પછી 1458 અને ફરી 1467માં મહમૂદ ખિલજીએ બે બે વાર કોશિશ કરી, પણ એ પણ આ દિવાલોને ભેદી ન શક્યો. દરેક વખતે કુંભલગઢ અડીખમ ઊભું રહ્યું.
આવી સતત જીતને કારણે જ કુંભલગઢને એક ગૌરવપૂર્ણ બિરુદ મળ્યું, અજેય દુર્ગ, જેનો સીધો અર્થ થાય છે અજેય કિલ્લો. એક એવો કિલ્લો જેને એના આખા ઇતિહાસમાં કોઈ પણ દુશ્મન સીધા હુમલાથી ક્યારેય જીતી શક્યો નથી. અને આજે પણ કુંભલગઢનો એ ભવ્ય વારસો જીવંત છે. 2013માં એને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો. આજે એનું સંચાલન આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા કરે છે અને દર વર્ષે રાજસ્થાન ટુરિઝમ અહીં એક શાનદાર 3 દિવસીય ઉત્સવનું આયોજન કરીને એની ગાથાને જીવંત રાખે છે.
તો આખી વાતનો સાર શું છે? કુંભલગઢ એક સુપ્રસિદ્ધ રાજા દ્વારા બનાવેલું, એક રહસ્યમય બલિદાનમાંથી જન્મેલું, એક મહાન યોદ્ધાનું ઘર અને યુદ્ધમાં ક્યારે ક્યારેય ન હારનારું એક અદ્ભુત સ્મારક છે. આ કિલ્લાએ સદીઓથી ઇતિહાસને બનતા અને બદલતા જોયો છે, એટલે અંતમાં એક સવાલ મનમાં જરૂર થાય કે એની આ મજબૂત અને અજેય દિવાલો પાછળ હજી કેટલી એવી અકથિત વાર્તાઓ અને કેટલાય રહસ્યો છુપાયેલા હશે?